સુરતના બેગમપુરા મોતી ટોકીસ પાસે રૂપિયાની લેતી દેતીમાં એક યુવકની સરા જાહેર હત્યા કરાવવાના બનાવથી ચકચાર મચી જવા પામી છે સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ ઇન્દરપુરા ગોલવાટ ખાતે રહેતા પિયુષ ધનસુખભાઈ રાણાને બેગમપુરા સિનેમા રોડ ચાર રસ્તા પાસે બેગમપુરા ચેવલી શૈરીમાં રહેતા અને ટ્રાવેલ્સ તેમજ કેબલના ધંધા સાથે સંકળાયેલા વિકી મહેશભાઈ ચેવલી સાથે રૂપિયાની લેતી દેતી બાબતે વિવાદ ઉભો થયો હતો આ ઝઘડાની અદાવતમાં શુક્રવારની રાત્રે દરમિયાન પિયુષ ઉર્ફે રામુ રાણાની વિકી ચેવલિયાએ પાસે આવેલ ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાતા તેનું મોત નિપજ્યું હતું આ બનાવ અંગે મહિદરપુરા પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે પારસમલ પ્રજાપતિ